કઠલાલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં બનેલ લૂંટના અનડીટેક્ટ ગુનાને ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી આરોપીને કુલ છ લાખ બે હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી કઠલાલ પોલીસ. ગત તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ નવરાત્રિના આઠમ નિમિત્તે નીલાબેન હેમંતભાઈ કાચિયા પટેલ તેમના વતન બાલાસિનોર માતાજીની પૂજા માટે જઈ રહ્યા હતા, ત્યારે નડિયાદથી કઠલાલ ચોકડી થઈ ખાનગી ઇકો ગાડીમાં થયેલી લૂંટનો ભેદ કઠલાલ પોલીસે ઉકેલી કાઢ્યો. ફરિયાદી પાસેથી સોનાના દાગીના કુલ રૂપિયા બે લાખની લૂંટ કરાઈ હતી. આ મામલે કઠલાલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને તપાસ હાથ ધરાઈ હતી. કઠલાલ પોલીસના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ શકીલ અહેમદ અને એલઆર પોલીસ કોન્સ્ટેબલ સહદેવ કુમારે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે અમદાવાદ ઇન્દોર હાઈવે પરના બગડોલ પાટિયા નજીક એક આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી રહીમ ઉર્ફે ભૂરો મોહમ્મદ હુસેન ખોખર, રહેઠાણ પેથાપુર, ગાંધીનગર. પોલીસે આરોપી પાસેથી લૂંટમાં ગયેલ સાડત્રીસ પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ સોનાની લગડી, જેની કિંમત રૂપિયા બે લાખ, ગુનામાં વપરાયેલ ઇકો ગાડી, અન્ય મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને ત્રણ આરોપી હજી ફરાર છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યો છે. કઠલાલ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટનો અનડીટેક્ટ ગુનો શોધી કાઢી સફળ કામગીરી કરી છે.